જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આવી ગયા છીએ વહેલા અમે ઝાર વાટવા માટે. ઉનાળુ ઝાર વાવી હતી ને એટલે જો વાટવાનું ચાલુ છે ઉનાળુ ઝાર. નહીં જો અડધામથી વાટવાનું ચાલુ છે અને પેલું બાજુ શિલ્પા વાટે, હા પેલી વાટ, આ બાજુ જો આ વાટ. ફાવા કે નહીં ફાવતું?
પાવક ના પાવા તો પડશે.
હા,
પાક ના પાવ ના ઊભું છે વાટવાને જોતા વાટવું પડશે.
ઉનાળો ઊભો અડધું વાટી દીધું અને અડધું બાકી છે. જો આ બધું તો જેટલી વટાય એટલી વાટવાની છે. બીજી બધી હવે ગાય મિલવાની ઈચ્છા છે, થોડું પૂન કરી નાખીએ. શું કે હવે નહીં તો વાટી અને પછી ગાય મિલીએ. જો ગાય આવ્યું તો ગાય મૂકીશું, નકર પછી કટર તો છેલ્લે સજ. જરા તમે ફટાફટ વાટી લઈએ. જો ચીજ વાટવાની અડધોમથી વાટો, ઠંડા ઠંડા જો આ અડધી અડધી વાટીએ. પેલી બાજુ શિલ્પા છે, આ બાજુ હું, આ બાજુ આરે વાટે છે. તો આપણે હેડો ફટાફટ હવે વાટી દઈએ ઝાર. જો આ રીતે વોકી થઈ જઈએ, અડધામાંથી વાટી નાખવાની છે. જો મિત્રો આપણે બોધવાનું ચાલુ કર્યું છે કે ગાયવાળાનો ફોન આવ્યો તે ગાય આવે છે,
ના ના ફટ લઈને ઊભો રહે નહીં.
એટલે હું ગાય આવે એટલે ચાલી દઈએ. એટલે હવે ભાડા બોધ દઈએ, જેટલું વાટીએ ને એટલું ભાડા બોધ દઈએ. જો પેલું બાજુ શિલ્પા બોધે છે ભાડા, અને એક બાજુ આપણો ચા લઈને આવી ગયા છે આપણો મોટ. જો પેલા બે આવે ચા મંગાવે તો ચા લઈને આવે છે યુવરાજ અને વિવેક, બે જણા ચા લઈને આવે. કંટાળા આવે ને, નવ વાગી ગયા. બોલો તમે ઘેર જવાનું? હા રહેવું નહીં? જો મિત્રો યુવરાજ બધા ચા લઈને આવી ગયા છે ને યુવરાજ?
દેખા ચામાં જા તાર હો મગર હો હો પીએ.
જો આ
આ તા પેલું
લાવજી.
બધા ફેમિલી બેઠું છે. આ બસ શુભમભાઈ રમે છે.
એ હે જય માતાજી મિત્રો, આઈ જાઓ હેડો ફટાફટ.
બોલો શુભમ, હું ક્યાં ગાળા આ બાજુ બોલજે, બોલ કા.
લે બારી.
જય માતાજી મિત્રો ક્યાં? હા
ખેતરમાં આવી ગયા.
હા લે લે તા તા
વિવેકભાઈ અને યુવરાજભાઈ અમારે
અમે ખેતરમાં આવી ગયા.
અને જો આ બેઠા કરો ભાષણ.
પછી હું ભાષણ કરું. આ કારખાનો હીરા ગાતો હતો, હવે હીરા નેદવાનું ચાલુ શરૂઆત કરી છે.
હે ચોટી. હા હા
તો તો વેકેશનમાં હવે હીરા નેદ ખેતીનું કામ પૂરું કરીએ.
તા પી લે, તા પી લે.
અને આ મારા છોકરા બેઠા છે, આ બધા ત્રણ ત્રણના છોકરાના છોકરા બે છે, આ છોકરાની વહુઓ છે.
હમ
આ બધો આ મારા દીકરાનો દીકરો છે. આરે
શુભમભાઈ
મંચમાં આવ્યું થયો.
લેવાના આ બાજુ જો ચા પીવાનું ચાલુ છે. આખી ફેમિલી આજ તો ખેતરમાં આવી ગઈ છે.
આટલો નહીં પીવો લે, લે આટલો બધો પીવો લે લે આ તા પી લો પીવો લે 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 લે
જો આખી ફેમિલી છે. નહીં યુવરાજ, ક્યાં જવાનું કે રહેવાનું?
જોઈએ કેવું થાય.
હા
ઊનો નહીં લે.
મેરા
હવે ચા બા પી રહ્યા છીએ. હવે પાછા ટાઈમ નહીં, કોમમાં લાગી જઈએ બધા.
લે હા હા
શુભમભાઈ કોક કે, શુભમ હું ક્યાં કા?
હા ખેતરમાં આવ્યા છીએ
હા કોક બોલજે. આ બાજ બોલ, જય માતાજી કે છે.
અને એડા નેદવા આવ્યા છીએ.
આ બાજ બોલ, આ બાજ બોલ, જય માતાજી કે.
કે કે જય માતાજી, કે
દારૂ નહીં, દાંતેડું કે.
જય માતાજી કે.
જય માતાજી. એડા નેદવા આવ્યા છીએ.
શું કરે?
જય માતાજી.
લે તો ફટાફટ ચા પી લઈએ. ચા બા પી હવે આપણા કોમે લાગી જઈએ.
બાય બાય કહી દે.
જો મિત્રો, આ બધા હોય બેઠા છે અને હવે જઈએ આપણે બધા કોમે લાગી જઈએ આપણા કોમે. લેવા હતા હવે ઝાર વાટવા જઈએ, થોડી વાઢીને પછી બધા ભારા બાંધી દઈએ. પછી ગાય આવે ને એટલે શું કે આવું ગાય આવે.
આ બધી ગાયો આવી છે.
હા, લેવા તમે ફટાફટ હવે બાંધી દઈએ ભારા. જો મિત્રો, આવડી આવડી ઝાર ઊભી છે અને હવે આપણે તો વાઢી રહ્યા છીએ. અને આ છે આપણા કપા, બાજુમાં બીજા જો પારા બાંધ્યા, એક પેલો દેખાય બે, હજી પેલું બાદ ભેગું કરવાનું ચાલુ છે. જોઈએ ચેલા ભારા થયા. લેવા હતા હવે પેલું બાદ જઈએ, ભારા ગણીએ ચેલા થયા. એ તો મેં કરી દીધા, શિલ્પાઈ મેં ચેલા કર્યા ને એ જોઈ લઈએ આપણે. જો પેલું બાજુ ભારા તૈયારી છે. જો આ બાજુ બે જણા બોધા પા. કેટલા થયા ભારા? પોત થયા. જો એ ત્રણ હોય થયા, બે પેલું બાદ થયા, પોત ભારા કરી દીધા. હવે રહ્યું એટલું બધું ગાય નહીં. શું કહેવું, ખેંચી ખેંચીને બોધો.
ગાયો ખાઈ બાપડી આ.
શિલ્પા બોધો,
લે ખેંચી. ના રે.
બે જણા ભેગા થઈને ખેંચો.
હેડ ખેંચી.
જો તારે બોધી દે. જો પેલું બાજુમાં આપવાને ગોત કરો ઈંડામાં, આ બાજુ તૈયારી છે બોધવાની. અને આ જા તો હવે મિલવાની તો સીધી ગાયો, તો ગાય આવે તો કરી આપણે વાઢીએ. જો મિત્રો, આપણે ચાલે હેડે છે કે દેખાય કે નહીં દેખાતું?
નહીં દેખાય એટલું કહું.
આ તો સીધે સીધી હેડી આવે.
પગમાં જોઈ હેડી જાય ખાલી.
જો તો આપણે હેડે છીએ સીધા ઘેર. ઘેર એટલે ગાયો આવે ને એટલે ટ્રેક્ટર ઉપર બાંધી દઈએ ચાર બાર. તમે બતાવીએ કે ગાયો કેટલી આવે આ ખેતરમાં ચારવાની. એટલે આપણે હવે જઈએ, ગાયો થોડી આખી પડશે ને કપામ બપારામાં ભમણ કરી દે. જો ભાઈ ચો આવા ગાય ગા ગાય ગા આવે. જો ગાયો લઈને એટલે ઊભી રહે. આ બાજુ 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 ચાલ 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 હે હે. જો ગાય આવી જશે ખેતરમાં.
તારા ભાઈ વચક જોઈ ના હો વાર
ખાલી પેલા એમાં વાર રાખજે,
વાયેલા મેક ના જો એટલી વાર રાખજો.
વાયેલા ના જાય, ખાલી વાર રાખજે.
નહીં જાય, નહીં જાય,
ઓ ના ગાડા શેતરવામાં હારા વડકે.
નહીં જાય, નહીં જાય. એક બધી તે માર્ગો માર્ગ થઈ ગઈ.
હા થઈ જશે, એક આવે એટલે આવી જાય.
માર્ગો થઈ ગયું હારું મોટું.
જો દોડ દોડ આવી છે ગાય તો. જો ગાય આવી જઈ છે. હે જો દેહાઈ દોડા છે પાછળ પાછળ. જો મિત્રો, આખું ટ્રેક્ટર ભરી દીધું છે આપણે તો. જો આખું ટ્રેક્ટર ભરી દીધું છે અને આપણે જવાનું છે ગાયા જોડી. ખેતરમાં ગાયો આવી જઈએ તો આપણે જઈએ હવે એ બાજુ, તમને બતાવી દઈએ. સાફ કરી દે હમણાં અડધો કલાકમાં. અગિયાર વાગવા આવ્યા અને પેલું છે આપણું. જો ગાય આવી, જો ગાય આવી જશે ખેતરમાં. હા, એની મારી જ છે હોવા. જો બધું હમણાં સાફ કરી દે. તો ફેર મંડી પડીએ ગાય તો તવા જેવું કંઈ મિલ છે. અને આપણે જોઈએ હવે દેહાઈ જોડી, દેહાઈ એવું કરે. બોલો દેહાઈ. હા સર, મારા વિષ્ણુભાઈ માલધારી અને એક દેહાઈ અમારે બેઠા છે કુંડી ઉપર જોયા. પેલું બાજુ દેહાઈ બેઠા કુંડી ઉપર અને આ બાજુ ચાલુ છે. તો લેવાડા હવે ફટાફટ જઈએ કપા જોવા હવે. તો જુઓ મિત્રો, આપણે જઈને આવ્યા છીએ તો કણી જો ઝાડ હતી ને એ કણી ગાય મિલી છે અને હવે આવી ગયા છીએ આપણે કપાય જોવા માટે. તો કપામાં દેખાતી નહીં છે આ કપા ગઈ.
બાપા તો વધ્યા ઘણા માથું માથું હોય છે.
હા, માથડું માથડું આવી ગયા અમારે. જો દેખાતી નહીં, વેળા વેળા કપા થયા. અને તમને બાજ બતાવી દઉં કેરીઓની ચેડી ચેડી આવી ગયા. કેરી તો આમ હેરી હેરી આવી નહીં. ફાઈવજી કપા, હા, પહેલા નંબરના કપા. હા, મજૂરી કરી છે એટલે આપણે સફળતા થઈ જશે. તો ખાલી બાજ જુઓ, બાજ બહુ મસ્ત થઈ ગયા કપા. આખું ખેતર આવું
આવા નતા કપાકો હારા થયા કે હમ તો જો એ દેખાતા નતા પણ.
જો શું ગઈ. હમ અને જો ઝાર મશીનથી વટાઈ દીધી એમાં મહાએમને કમ્પ્લીટ આખું ખેતર વાઢી નાખ્યું. આપણે વાઢવાની હાથ હરી, આ તો મશીનથી વાઢી નહીં.
હા હા તો
લેવા તો આપણે જઈએ પેલું બાજુ. જો ભૂંડ ભૂંડ આવ્યા તો જોઈએ. શું ગયા હવે નહીં.
હા
જો મિત્રો, આપણે બીજી બાજુ આવીએ પણ ભૂંડ તો થોડો આવેલો હા, બે દાડા પહેલાં પાયા ને એટલે જો આ બધા ખોટા વાળા વાળા હતા ને બોય નાખી દીધા નહીં.
કપા હોઠા બહુ જ ભાજ્યા છે ભૂંડો.
આ બાજુ નુકસાન કર્યું એનું કારણ છે અમારે કે જો આયા બધા ઊંઘાડી દીધા કપા,
કપા જ અસર હતો પણ
ખાસા વાટા ભાજી નાખ્યા. એનું કારણ છે પેલું બાજુ ને જાળી છે એ દેખાય ને, એ મોટું જોડિયું હોય એટલે જોડિયાના કારણે ભૂંડ ને રોજ ને બધું આવે છે. એટલે થોડું આગા પાછું તો રહેવાનું. કપા તો બહુ મસ્ત કપા છે આપણા. દિવાળી પછી વેણવાનું છે. જો હરું તો ફાટી ગયા, આ દેખાય. જો હરું તો ફાટ્યું હો અને હમણાં પાયા બે દાડા થયા પછી આપણે વેણીએ. જાણો તો હવે કપામાં અંદર જોઈએ.
જો મિત્રો, આપણે કપા કપા જોઈને આવ્યા છીએ. ઈંડાય એ આ બાજુ બધા બેઠા ને યાદવા. તો જોઈએ હવે કેટલું ન્યાદી છે. એક બાજુ ગાય આવી ને એક બાજુ યાદવાનું ચાલુ ને એવું છે. જો આટલો બહુ ન્યાદી, હવળા હવળા થોડું થોડું ન્યાદે જાય. તો માપવા ન્યાદે છે આ બાજુ. આજે આખો દાડી રહેવાનું.
ક્યાં હોય રે કે ભાત લઈને આવશે બી.
મંચીમાં બે શું થયું? મંચીમાં તો મોટું આવું કર્યું.
ભાત તો એવું નહીં, મગર ભાત લઈને મારે નહીં આવું ભાત લઈને.
હા, શું થયું?
આપણે યાદ આવતું નહીં, ભાત લઈને આવીએ.
તો આમાં મંચીમાં તો થાકી ગયો ને તે ચા પીધો તો
આપણે ભાત લઈને ભાત લઈને આપણે આપણે શીખ્યો નહીં.
ટહચી થઈ ગયું. માં મંચીમાં ટહચી થઈ ગયું. એના કરી આવું ખોટા ઈરામથી સુડા સીધા હોય આવતા રહ્યા
આ હીરા કાખો નતો પડી તે સીધા સીધા ઓય આયા આ હીરા ને તો.
કોઈ લાયા. હા, આમાં મંચીમાં તો ઘેર ને ઘેર હતા એટલે થાક લાગ્યો.
બનાવવાનું.
અને હવે તૈયારી ચાલુ છે ઘેર જવાની. તો લેવડો આપણે હવે જઈએ ઘેર. તો મિત્રો, આપણે હેડે છીએ ઘેર.
દાળ દાળ તપાસ
અડધા આવડા બે ને અડધા ઊંધા બે. જો મિત્રો, વાળામાં આવી ગયા છીએ. બેસે બેસે પૈ દીધી છે અને હવે ચાર બાર નાખવાનું નહીં, એટલે લેવડો હવે ચાર બાર નાખી દઈએ અને જઈએ સીધા હવે ઘેર. લેવડા બેસે હમ ઊભા રહેવાના.
લેડલી પીએ નહીં પીવડી કઈ નહીં.
તો લેવડા તો હવે બેસી બેસી પૈ રહી છીએ. હવે ચાર નાખી જઈએ સીધા ઘેર.
લાવજે ગોળી તો પડી, હું કલ્લો કાપી નાખું, થોડી તાર નાખી દઉં.
જો મિત્રો, સાડા બાર થઈ ગયા છે અને આપણે જઈએ છીએ હવે સીધા ભાત લઈને. મારા પપ્પાનું આ છે ભાત અને આ પડી છે બાઇક. તો બાઇક લઈને જવાનું છે. જો આ ભાત છે, તો લેવડો આપણે બાઇક લઈને જઈએ હવે સીધા ભાત લઈ. જો મિત્રો, આપણે જઈએ છીએ તો ખાણીઓ. જો મિત્રો, મેં પપ્પાને ભાત આલી દીધું. હોમ આવ્યા હતા. ગાયે બધું સાફ કરી દીધું, એકદમ મસ્ત ચોખ્ખું આખું ખેતર. તો ગાય તો આખું ખેતર સાફ કરી દીધું છે કમ્પ્લીટ. અને હવે આપવા લઈ ગયા ભાત વહી મંદિરેથી. તો આપણે હવે વિડીયોનો કરીએ છીએ સમાપ્ત. કાલે એક નવા વિડીયો સાથે મળીશું. જય માતાજી.